કૂતરો જે વિદેશ ગયો હતો. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક શહેરમાં એક કૂતરો તેના મિત્રો સાથે રહેતો હતો. તેનું નામ ચિત્રાંગ હતું. બધા કૂતરાઓનું જીવન પ્રેમથી, સુખી અને શાંતિથી પસાર થઈ રહ્યું હતું. પણ એક વખત એ શહેરમાં દુકાળ પડ્યો. ખેતરો અને કોઠાર સુકાઈ ગયા. ખોરાક અને પાણીની અછત હતી. માણસો સહિતના પ્રાણીઓ ભૂખ અને તરસથી મરવા લાગ્યા. આ સ્થિતિમાં ચિત્રાંગ બીજા દેશમાં ગયો. બીજું ત્યાં તેને એક શ્રીમંત સ્ત્રીનું ઘર મળ્યું, જે ખૂબ જ બેદરકાર હતી. અવારનવાર તેના ઘરનો દરવાજો ખુલ્લો રહેતો અને ચિત્રાંગ ત્યાં પ્રવેશી વિવિધ પ્રકારની વાનગીઓ ખાઈ લેતો. તેને ત્યાં ખાવાની કોઈ સમસ્યા ન હતી. પરંતુ જ્યારે પણ તે ખાવાનું ખાઈને ઘરની બહાર નીકળતો ત્યારે શેરીના અન્ય કૂતરાઓ ઈર્ષ્યાથી તેના પર હુમલો કરી દેતા અને પોતાના તીક્ષ્ણ દાંત વડે ઈજા પહોંચાડતા. ખાવાના કારણે ચિત્રાંગ કોઈક રીતે થોડા દિવસ ત્યાં જ રહ્યો. પણ તેને પોતાના કુળના ભાઈઓનું ઈર્ષ્યાભર્યું વર્તન ગમ્યું નહીં. તેણે વિચાર્યું કે તેનું શહેર આના કરતાં સારું છે. ત્યાં ચોક્કસપણે દુકાળ છે, પરંતુ અહીંની જેમ કોઈ પોતાના ભાઈને મારવા દોડતું નથી. હું મારા શહેરમાં પાછો જાઉં છું. તે પોતાના શહેરમાં પાછો ફર્યો. તેમના આગમનની માહિતી મળતા જ તેમના ભાઈ બહેનો તેમને મળવા આવ્યા હતા. તેઓ બધા પરદેશ વિશે જાણવા ઉત્સુક હતા. તેઓ પૂછવા લાગ્યા, ભાઈ, આપણે બધા જાણવા માંગીએ છીએ કે તે જગ્યા કેવી હતી? ત્યાંના લોકો કેવા હતા? તેમનું વર્તન કેવું છે? તમે ત્યાં કેવો ખોરાક ખાધો? અમને આખી વાત વિગતવાર જણાવો. ચિત્રાંગે કહ્યું, ભાઈઓ, હું તમને એ શહેર વિશે શું કહું? ત્યાંની મહિલાઓ ખૂબ જ બેદરકાર હોય છે. તેણી તેના ઘરના દરવાજા ખુલ્લા રાખે છે, જેનાથી ત્યાં ખોરાક ખાવાનું સરળ બને છે. પરંતુ ત્યાં તેમના જ વંશના લોકો એકબીજાની વિરુદ્ધ છે. ત્યાં કોઈ એક સાથે રહેતું નથી. તેથી જ હું પાછો આવ્યો છું. બોધ: એવી જગ્યા સારી છે જ્યાં લોકો પ્રેમથી સાથે રહે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.